અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા કોડિયાર નગર સ્થિત જય ભવાની સોડા શો પર તલવાર સહિતના હથિયારો વડે તોડફોડ કરવામાં આવી એક જ રાતમાં દુકાન પર બે વખત હુમલા થયા હતા જેને લઈ સમગ્ર વિસ્તારમાં ભય અને અસુરક્ષાની લાગણી પ્રસરી હતી હુમલાની સમગ્ર ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં નોંધાઈ હતી અને તેના દ્રશ્યો આજે વહેલી સવારે સામાજિક માધ્યમોમાં ઝડપથી વાયરલ થયા હતા દુકાનના માલિકે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી જેના પગલે પોલીસ દળ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી ફરિયાદ અનુસાર આરોપી જૂથસોડા શોપમાં ઘૂસી તલવાર તેમજ હાથે પાઇપ અને કટ્ટાના ઉપયોગથી દુકાનમાં તોડફોડ કરી અશાંતિ ફેલાવી ત્યાં હાજર લોકોએ પણ આતંક અનુભવ્યો હતો ઘટના પછી સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વધારવામાં આવી છે અને પોલીસે સામેલ અસામાજિક તત્વો સામે કડક પગલાં ચાલુ કર્યા છે હાલમાં પોલીસ દ્વારા આ પરથી બે અલગ ફરિયાદો નોંધવામાં આવી છે અને એક આરોપીની ધરપકડ કરી છે બાકીના આરોપીઓ શોધવામાં વધુ કાર્યવાહી ચાલી રહી છે આ ઘટનાને લઈને સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ પોલીસના કાર્યક્ષમ ટિપ્પણીઓ આપતા ફરિયાદ દર્શાવી છે કે આવવા બનેલ ગુનાહિત પ્રવૃત્તિ સામે તાત્કાલિક પગ પગલાં લેવામાં આવે શહેરના બોળાહિતમાં સાર્વજનિક સ્થાનો પર પોલીસ પરિધિ વધારવા તથા આવી ઘટનાઓ પારદર્શિતા અને ભયમુક્ત વાતાવરણ રચવાનો આગ્રહ રાખવામાં આવ્યો છે પોલીસ તંત્ર દ્વારા લોકોને સુરક્ષા અંગે વિશ્વાસ અપાવતા કેસની ઝડપથી તપાસ તેમજ ફરી ગુનાની પુનરાવૃત્તિ ન થાય તેની કુનની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે